તું હાવર, હું હમણાં હાવ.
અરે મન ફાળી કેમ રફનો તો ઉડાડો છો?
અમે હાવરા રાત અમે.
આ રજમેટમાં તો મારી જગ્યા છે હાવરવાની.
આ ભોપાનગર છે, ભોપાનગર.
અલા રજમેટ છે.
અલ્યા ભોપાનગર છે.
છે ભોપાનગર છે.
આ ભોપાનગર જ છે ને. અલ્યા.
મત પડ માર ભાઈ.
રજમેટમાં મારી જગ્યા છે.
અલ્યા ભોપાનગર ઓલા પાટિયમ નથી લખેલો રહ્યો?
કેવડા મોટા અક્ષરે.
હમણાં પ્રમુખ ને લઈને આવું છું.
ઓ, જો, જો.
ના લેતા.
હમણાં મારી જગ્યા હતી, તમે લીધી હતી, હમણાં પ્રમુખ પાસે છું.
હા, જો, જો. લે, શિલાવો, એ શિલાવો ઉપર આ.
એથી હેડી આવે છે.
આ શિખર આવલો.
બસ, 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 લ્યા, ટેવું, બસ. બસ.
પ્રણામ પ્રમુખ.
ઓ, પ્રમુખ હું નથી ભાઈ, હું નગરપાલિકાનો સેક્રેટરી સભ્ય છું. કેમ રોવો છો?
મારે આ નગરપાલિકાનો રોજીનો ધંધો થાય છે, હું સફાઈનું કોમ હેડે છે કાયમીનું.
હા.
આ 50 વર્ષ નોકરી કર્યો તો આ મંગો ને રંગો આવીને મારી જગ્યા લીધી રીતે.
મંગો ને રંગો?
ઓવે.
એ નવા આયા?
નવા આયા છે ને 2 મહિનાથી.
એવું હમણાં નોકરી લાગ્યા એમ ને?
હું આ 2 મહિનાથી નોકરી લાગ્યા છે, આજ તો મારી જગ્યા લીધી રહી, મારા બચ્ચન ખવારું છે, મારા પેટ ઉપર પાટું છોડે છે.
પણ તમારે કેવું પડે કે હું 18 વર્ષથી છું કે.
મેં કીધું તું, પણ કે આ જગ્યા મારી છે.
એવું છે એમ?
હું હે.
તો હેડો, હું પ્રમુખ સાહેબ ની વાત કરું. તમે ઉભા રહો, હું પ્રમુખ સાહેબ ની વાત કરું પેલી. હમણાં પ્રમુખ સાહેબ આવે એટલે અહીંયા કે. હાલો. પણ ફોન સાહેબજી, પણ એ ઘડીક ઘડીક ફોન, હું સાહેબથી વાત કરું પેલી, હો. આ તમારે એક ફરિયાદ આવી છે.
અરે રોવા છે કોણ?
આ અહીંયા ઓલા 18 વર્ષથી નતા?
સફાઈ કર્મચારી.
ઓવે.
હા.
આ એક કોક રંગો ને મંગો આયા છે.
નવા ભરતીમાં.
ઓવે, એટલે અહીંયા લીધું રહ્યું છે.
પણ એમને સોના રાખો, એ તો એમનો પ્રશ્ન સોના રાખો. બધા સાચી થાય ના.
તમે સોનારો, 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 સોનારો તમે હો.
હા, હું આવી ગયો તો 20 મિનિટમાં અહીંયા ઓફિસે.
હા.
પછી એમનો પ્રશ્ન હું સોલ્વ કરી દઈશ.
પણ તમે તરત આવજો, આ તો રોઈ રોઈ ચેવો છોકરો છે, આ મોદો થાશે આ તો.
એ સારું, હેડો.
હા. ઘડીક ઉભા રહો, સાહેબ આવે રાત. મારો સાહેબ આવી ગયા.
ચાર નો રોય રોય.
રોય રોય. છાતી તારી ભરાઈ જશે. સાનો માનો આમ મૂંઝવણ મત રે.
કીધું મેં સોનો રે સાહેબ આવે રહ્યા તોય.
હા. એટલો બધો ગભરા નથી. પ્રશ્ન શું છે મન તું કઈ ને હમણાં સોલ્વ કરી નાખાય બેઠા બેઠા.
મારા નગરપાલિકાની જગ્યા હું કાયમની રોજની હાવરો તો એ આ બે માણસે આઈને લીધી રીતે.
તો આપણે બીજી હાવરા.
બીજી પણ હું 50 વર્ષથી ત્યાં હાવરો છું.
તો તારી સાચી વાત. એટલે રે એટલા માત્ર ને કોઈ ધમકાયો?
ધમકાવે હો, અમે ધમકી આલે છે કે આ તો જગ્યા અમે હાવરા હતા.
તો તું કેમ કરી નાખું બોલે એમને?
અહીંયાને સસ્પેન્ડ કરવા દે આમાંથી.
સસ્પેન્ડ કરી નાખવા
અને આખી બજારમાં ઓકી કેરી ફેરવો, ઓગુઠા કરાઈ.
આ રોમજી લાલાણી પ્રમુખ નગરપાલિકાનો 78 વર્ષથી તારો ને તે ફોન રાતથી છૂટા તો કાં તો કઈ નાખું.
છૂટા કરી નાખવા દે.
છૂટા.
હવે મારા બચન ખવાનું છે, હું 50 વર્ષથી તમે ને ભારત નોકરી કરો છું અહીંયા.
તો 50 વર્ષ નોકરી કરે સાચો.
સાહેબ તાર કોકે તારી હાલે
મને દયા આવી જાય છે, રડે છે, રડે મત. એ તો હું હમણાં ધમકાઈ નાખું હમણાં, હવે તો શાંતિ રાખ 2 મિનિટમાં.
ઉભા રહો, તમારું બેલેન્સ ઉડે, મારો ફોન પકડો, તમારું બેલેન્સ ના ઉડવું જોઈએ.
હેલો સેક્રેટરી, નગરપાલિકાની ઓફિસમાં હાજર તરત થઈ જાય. નવા બે સફાઈ કર્મચારી રાખ્યા તેમને લઈને અભી હાલ ને અભી હાલ. હા, થોડી પણ દેર ન કરવાની. હા, ઓકે.
લો સાહેબ તમારો ફોન.
ઓલા બેન સેક્રેટરી મેં વાત કરી છે.
હા.
તાત્કાલિક તેમને લઈને આવો.
વીઆઈપી કે જવો.
સફાઈ કામદારો,
બોલો.
પ્રમુખનો આદેશ છે નગરપાલિકામાં હાજર થવાનો.
કેમ?
પ્રમુખનો આદેશ છે નગરપાલિકામાં હાજર થવાનો.
ગુનો શું છે આપણો?
ગુનો મને નહીં ખબર.
હેડો મંગા. ભાઈ આવા તો ઓલ્યા નથી.
સેક્રેટરી તમે સેક્રેટરી તમે અહીંયા.
સાહેબ આયરા બે હતા સાહેબ, આયરા બે હતા.
શું કામ હતું?
આ અમારે 60 વર્ષથી નગરપાલિકાનો વૃદ્ધ સફાઈ કર્મચારી છે. તમે બેને કોઈ હેરાન કર્યો તો?
ના, અમે કોઈ કર્યો નહીં.
ના સાહેબ.
નગરપાલિકા પૂછો કે જગ્યા અમારી છે કે મારી જગ્યા ઉપર આવીને આવરવા માંડ્યા છે.
આ શું કરાવો પેલું?
સાહેબ, અહીંયા ભોપાનગર લખેલું છે, ભોપાનગર.
નગરપાલિકા છે, 50 વર્ષથી હું નોકરી નથી કરતો સફાઈનું કામમાં.
ગોપાનગર તો તમે અમર નથી આલ્યું.
લડો ના, અવળા અવળા બોલો. પ્રમુખ સાહેબ બધું હોભળે છે, પણ લડાઈ ના કરો તમે. આવડી નગરપાલિકા 28,000 વોટિંગ છે મારી નગરપાલિકા.
પણ હું 50 વર્ષ તો ભૂલી જતો હોય છે, ડેલી સફાઈ કરવા આવું છું.
સાહેબ, મારું બધું આ ઘડપણ શું છે?
હા. હા.
ભૂલી નથી ગયા?
લાગે તાર મને એવું.
ભોપાનગર નથી પાછું?
આ પોતાના રજને ટાળેલું છે, ભોપાનગરમાં થાય પ્રાસ.
એવું લાગે કોણ.
એટલે તમે જ્યાં સફાઈ કર્મચારી, તમે ક્યાં વિસ્તારમાં છો?
અમે ભોપાનગરમાં.
ગોપાનગરમાં.
તમે ક્યાં વિસ્તારમાં છો?
નગરપાલિકા.
નગરપાલિકા મારી 18 પરાથી બોપાનગર, ઈશનપુર, નરોડા, ખાડિયા, મણિનગર એવા 18 પરાથી મારા.
પણ નગરપાલિકા થઈ ગયા તો.
સાહેબ, સાહેબ, રોલ નંબર મરાય લાગે.
મારે 18 પરા છે. સાબરમતી, કાળુપુર, કાગડાપીઠ, 18 પરા છે. તમને મેં આલ્યો છે રેજમેન્ટ, તમને આલ્યો છે ભોપાનગર.
પણ અમે ગોપાનગરમાં જ હતા.
સાહેબ, તો અમે ભોપાનગરમાં હતા.
પણ હું હોય, તમે ક્યાં વિસ્તારમાં હાવરો છો?
નગરપાલિકા.
તમે રાવળી અને મેલી આવતો. આજે આજ હારા નથી, આ છોકરા બે ડાયા છે.
મને તો કરે ભાઈ રોલ નંબર મરણો લાગે એવું.
પૂછો અમારા કર્મચારી.
આ કયા વિસ્તાર તમે લઈને આયા? ભોપાનગરના. આ ભોપાનગરમાં છે ને તમે રજમેટમાં છો.
પણ સાહેબ, એક તો થાપ ફોડી ગયા હતા.
હા, એ તો ઉંમર લાયક, હવે માથે ના લેવાનું.
તો ઉંમર લાયક મર્યાદા પડી.
મર્યાદા ફરવી પડે, માથે ના લેવાનું.
એ જો તો સાહેબ.
મારે 18 પરા છે અને 970 સફાઈ કર્મચારી રચેલા છે. 17 યર થી ઓલ્ડ ઇન નગરપાલિકા વાઇસ પ્રેસિડેન્ટ.
ભાઈ, ઓછું બીજી સાફ કરાવો બધી.
તમારી ભૂલ થાય ને તે થઈ.
કોંચી દે તમારી ગોપાનગર ના છે અરે.
આ છે ભોપલા નગર ના છે.
તો ચિયાનગર ના છે.
તો આ તો ઓલા આરામથી પડેલા નીકળીને ભોપા નગર માં પડ્યા છે.
અલ્યા. પ્રમુખ ની આગળ આમ ખરો લપ લપ ન લેવરાય. અને તમે તમને જે વિસ્તાર આલ્યો અહીંયા સફાઈ કરો, તમને જે વિસ્તાર આલ્યો અહીંયા સફાઈ કરો. સફાઈ સારી, નગરપાલિકામાં સારામાં સારું કામ થવું જોઈએ. સફાઈ અને ગંદકી દૂર કરો. સ્વચ્છ ભારત, સ્વચ્છ મિશન, સ્વચ્છ ઇન્ડિયા, આનો નારો અપનાવો. રેડી?
સર, મને વાવડે ચી જગ્યા છે મારી.
ભાઈ સેક્રેટરી, એમને જગ્યા બતાવી દેવાય. ચલો સાથે.
તમે તો
આ ભોપાનગર.
આ ગોપાનગર છે, ભાળો.
પાળો.
તમે ચલો. આટલે ત્યાં રજમેટ. આ બાદ તમારે સફાઈ કરવાની.
શું બેડા હાવરતા રા એના મોય આળો પાડીને જાતો રહો ને ગાવા દે ને ચે આયા કર્યા ને.
આ ભાઈ આ કોણ આમ કરીને ગયો?
આ ઓલા રજીવેટ વાળા હશે.
ઓલો ડોહો લાગે મન તો.
હોય.
લે લે લે, આવડે તો હમણાં.
એ
તો ફેર
આ ચમ હમણી કચરો કરો છો?
તમે હાવરી ગયા છો એટલે.
અલ્યા તમે હાવર્યું છે.
તમે આવર્યું તરત તમારું મોય નાસીને ગયા છો તમે.
એટલે લે ડોહલા,
માર ભયા છે છોડે.
અલ્યા તમે ઉંમર લાયક છો અને વૃદ્ધ છો.
બેથી હેડી આવે ભયા આવા ના આવા.
આવા નાવા શિખર.
લે વાળા પર વાટલું રે લે. લે હેડ હવે.
આ પરમુખી શું કેમ છેટામાં આલ્યો હશે?
શીખે રે.
પ્રેમથી હાવરતા ના.